D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકામાં ફરી એકવાર જ્ઞાતિ પ્રત્યેનું ભૂત ધૂણ્યું છે. જામકંડોરણાના હરિયાસણ ગામમાં ખેતર જવાના રસ્તા બાબતે બબાલ થઈ હતી, જેમાં તું અમારા ખેતર બાજુથી કેમ નીકળે છે તેમ કહીને ગામના જ અશ્વિન ગજેરા અને તેમના સાગરીતોએ હુમલો કર્યો હતો. હરિયાસણ ગામના જ કેટલાક લોકોએ અનુસૂચિત જ્ઞાતિના પિતા પુત્ર પર હુમલો કર્યો હતો. હુમલામાં બાબુભાઈ કટારિયા અને વિશાલ કટારિયાને ગંભીર ઈજા પહોંચી હતી. આ ઈજાગ્રસ્ત બંને પિતા પુત્રને જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે જામકંડોરણા પોલીસે ઘટનાસ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
બાબત મારા ભાઈને ઝીંકાભાઈ, મારો ઝીંકુભાઈ થાય, બાબુભાઈ પીઠાભાઈ કટારી, એને માર મારવામાં આવ્યો.
કેવી રીતના?
અરે રસ્તો વાંધો હતો, રસ્તો કે અમારો ખેતરમાં રસ્તો આંકતા હતા, ના પાડી એમાં માર મારવામાં આવ્યો. અને આમ જાતિ શબ્દ બોલ્યા, તમે ઢેઢ છો ને તમે આવા છો ને ફલાણું છો ને ઢીકણું છો, એમ કરીને મારવા મારવામાં આવ્યો.
કેમ? સામેવાળાનું નામ શું છે?
બસ અશ્વિનભાઈ ગજેરા.
રહેવાસી ક્યાંના છો?
એ મૂળ રોગલના છે પણ હરિયાસણ રહેવા આવતા રહ્યા છે.
તમે ક્યાંના રહેવાસી?
અમે આંચવડના અને અમારી જમીન ત્યાં હરિયાસણ છે.
અત્યારે કઈ હોસ્પિટલમાં રાખવામાં આવે?
અહીં જામકંડોરણા લેવા હતા, ત્યાં ન સંભાળ્યો, ત્યાં ધોરાજી આવ્યા, ધોરાજી ન સંભાળ્યો, જુનાગઢનું કીધું. કમળના ભાગે મારવામાં બહુ આવ્યો, જાતિ વિરોધ શબ્દ બોલ્યા, તમે ઢેઢ છો તમે આવા છો.
બહુ લાગ્યું છે?
બહુ માર્યા, વીસ પચીસ જણા થઈને માર્યો, બે બાપ દીકરાને માર્યા, એના છોકરાને માર્યો. એના છોકરાનું નામ છે વિશાલ, વિશાલ વિશાલભાઈ બાબુભાઈ કટારિયા.
કેટલા જણા માર્યા?
એ હતા વીસ પચીસ જણા હતા,
અને માર મારવામાં કેટલા જણાને આવ્યા?
બે જણાને, બે બાપ દીકરાને જ માર્યા.